રાજકોટ મહાનગરપાલિકાની આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી કુલ અડસઠ દરખાસ્તો આજે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવી રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની હાજરીની અંદર સંકલન બેઠક આજે મળી હતી અને એની અંદર કુલ અડસઠ દરખાસ્તોમાં જે ચૂંટણી આચાર છેલ્લા ત્રણ મહિનાથી સ્વાભાવિકપણે આપણે વિકાસના કામો નથી કરી શકતા ત્રણ મહિનાની જે ભેગી દરખાસ્તો થઈ હતી એકાણું કરોડ સાડત્રીસ લાખ છવ્વીસ હજાર છસો ને પંચ્યાસી રૂપિયા એટલે કે એક અબજ એકાણું કરોડ જેવા માતબર રકમના ખર્ચે રાજકોટમાં આવનારા દિવસોની અંદર અઢારે અઢાર વોર્ડની અંદર અલગ અલગ વિકાસના કામોના લોકાર્પણ ખાતપૂરતો કરવા અમે જઈ રહ્યા છીએ કુલ ત્રણ દરખાસ્ત એવી હતી કે જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને ને સૌ કોર્પોરેટર મિત્રો સાથે સંકલન કરીને બે નામ મંજૂર કરી છે અને એક દરખાસ્ત ને પેન્ડિંગ રાખવામાં આવી છે એક નામ મંજૂર કરેલી દરખાસ્ત વોટ નંબર 8 માં ચંદ્રેશનગર માં આથી 6 વર્ષ પહેલા જે પાણીના મીટર મૂકવામાં આવ્યો હાલ એ મીટર ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ કામ અંગે ખાલી એક સોસાયટી પૂરતા હતા પરંતુ એ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ નો જે કોન્ટ્રાક્ટ હતો એ ના મંજૂરા જે કેરો છો કારણ કે હવે હાલ પૂરતી ખાલી એક સોસાયટી માટે પ્રારંભિક તબક્કે પોર ટ્રાયલ મહાપાલિકાએ 2017 18 માં એક્ઝેક્ટ મનેય સાલ યાદ નથી પણ એ સાલની અંદર ઈ વર્ષની અંદર મીટર મૂક્યા હતા એનું ઓપરેશન એન્ડ મેન્ટેનન્સની હવે જરૂરત નથી માટે એ દરખાસ્તને ના મંજૂર કરી છે બીજી એક સંચાલનની દરખાસ્ત હતી રેસ અંદર એ પેન્ડિંગ રાખવામાં આવી છે એમાં બે સભ્યોની કમિટી રિપોર્ટ આપે પછી સંસ્થાને દેવાની વાત છે અને ત્રીજી દરખાસ્ત સર્વેશ્વર ચોક અને રાજકોટના અલગ અલગ વિસ્તારની અંદર મલ્ટી લેવલ પાર્કિંગની બે હજાર દસ ના સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવને બે હજાર ચોવીસમાં મૂકવામાં આવી હતી દરખાસ્ત એ ના મંજૂર કરી છે કારણ કે હાલ પૂરતી સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને એ યોગ્ય નથી લાગતું કારણ કે સર્વેશ્વર ચોકની અંદર